હાલોલ ખાતે જાંબુડીના મેદાનમાં એક લાખ છ્યાસી હજાર પાંચસો છાસઠ નંગ વિદેશી દારૂની બોટલ ઉપર બુલડોઝર ફેરવી એક પોઈન્ટ એકાણું કરોડનો વિદેશી દારૂનો નાશ કરાયો. હાલોલ પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમાર, ગોધરા પ્રાંત અધિકારી તેમજ હાલોલ મામલતદાર મેહુલકુમાર ખાંટ સહિત ઘોઘંબા, જાંબુઘોડા અને કાલોલ મામલતદાર તેમજ હાલોલ નાયબ પોલીસ અધિક્ષક Vijay Rathod, C P I Chaudhary, town P I K A Chaudhary તથા તમામ પોલીસ મથકના પીએસઆઈ તેમજ ચાળીસ ઉપરાંત પોલીસ કર્મચારીઓની હાજરીમાં આજરોજ પંથકના આઠ પોલીસ મથકો, જેમાં હાલોલ શહેર પોલીસ મથક, હાલોલ તાલુકા પોલીસ મથક, પાવાગઢ, રાજગઢ, દામાવાવ, જાંબુઘોડા, કાલોલ, વેજલપુર મળીને કુલ આઠ પોલીસ મથકોમાં વર્ષ બે હજાર બાવીસમાં કુલ ચારસો એકાવન પ્રોહિબિશનના ગુનાઓ હેઠળ વિવિધ પોલીસ મથકોની પોલીસ ટીમ તેમજ જિલ્લાની વિવિધ પોલીસ ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવેલા કુલ એક લાખ છ્યાસી હજાર પાંચસો છાસઠ નંગ વિદેશી દારૂની બોટલ કે જેની અંદાજિત કિંમત રૂપિયા એક કરોડ એકાણું લાખ છપ્પન હજાર એકસો એક રૂપિયાના વિદેશી દારૂના મુદ્દામાલનો શનિવારના રોજ વહેલી સવારે હાલોલ તાલુકાના જાંબુડી ખાતે આવેલા ખુલ્લા મેદાનમાં નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ એસડીએમ શ્રી ગોધરા અને હાલોલ નાઓની મંજૂરી આધારે ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષમાં અમારા ડિવિઝનના આઠ પોલીસ સ્ટેશનોમાં રોહી એટલે વિદેશી દારૂના જેટલા કેસો થયેલા હતા એમાં ટોલ ટોટલ પાંચસો પચીસ કેસોમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ હતો એનો આજ રોજ નાશ કરવામાં આવેલ છે. જેમાં કુલ ટોટલ બોટલો બે લાખ સત્તર હજાર પાંચસો બત્રીસ અને એની કુલ કિંમત બે કરોડ નેવું લાખ પચીસ હજાર અને છસો ઓગણત્રીસ રૂપિયાનો મુદ્દામાલ આજરોજ નાશ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. જેમાં તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જો, અમે જાતે તથા બંને એસડીએમ સાહેબો તથા મામલતદાર સાહેબો અને એમનો સ્ટાફ અહીં હાજર રહેલ છે અને રોલર દ્વારા એને નાશ કરવાની કાર્યવાહી આમાં ચાલી રહી છે.